સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ આપણે મિત્રો, જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા, ખાસ કરીને GSRTCની અંદર ભરતી આવી ગઈ છે મિત્રો, સરકારી ભરતી આવી ગઈ છે મિત્રો. વાત કરીએ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ તરફથી મિત્રો હેલ્પર માટેની જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે મિત્રો. હેલ્પર માટેની પોસ્ટ માટે છે જગ્યાઓ મંગાવવામાં આવેલી છે. પગાર છે 5 વર્ષ માટે ફિક્સ તમને 21,100 રૂપિયા છે પગાર મળશે અને 1658 જેટલી જગ્યાઓ છે મિત્રો. હવે વાત કરીએ ફોર્મ ભરવાની તારીખની અંદર વાત કરીએ તો તારીખ છે મિત્રો 6/12/2024થી છે એ ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. 5/1/2025 સુધી ફોર્મ ભરાશે મિત્રો. આની જે પરીક્ષાની ફી છે મિત્રો 6/12થી લઈને 7/1/2025 સુધી છે, રાત્રિના 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકશો. એટલે મિત્રો ફી ભરી શકશો. ફોર્મ છે તમે 5/1/2025 સુધી ભરી શકશો અને ફી ભરવાની બાકી રહી ગઈ હોય તો 7/1/2025 સુધી ફી તમે ભરી શકો છો. વાત કરીએ ટોટલ જગ્યાની અંદર 1658 જગ્યા છે, જેમાં બિન અનામતની અંદર છે મિત્રો સામાન્યમાં 494 છે, મહિલાઓ માટે 243 છે. ઈડબ્લ્યુએસની અંદર છે સામાન્યની અંદર છે મિત્રો એ 130 છે, મહિલા માટે 64 છે. એસઈબીસીની વાત કરીએ 244 છે મિત્રો, મહિલા માટે 120 જગ્યા છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ અનુસૂચિત જાતિ માટેની વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે છે ટોટલી જગ્યા છે સામાન્ય કેટેગરીમાં 69 છે, મહિલા માટે 34 છે મિત્રો. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ માટેની વાત કરીએ મિત્રો તો એના માટે છે એ કહેવાય ને સામાન્યમાં 174 છે, મહિલાની અંદર 86 છે. ત્યારબાદ આગળ વાત કરીએ કુલ જગ્યા પૈકી છે મિત્રો માજી સૈનિકમાં 331 જગ્યા છે, દિવ્યાંગની અંદર 66 જગ્યા છે. આમ મળીને ટોટલ છે 1658 જેટલી હેલ્પરની અંદર છે મિત્રો ભરતી આવી ગઈ છે. શૈક્ષણિક લાયકાત શું રહેશે મિત્રો? વયમર્યાદાની પહેલાં વાત કરીએ 18થી 35 વર્ષ રહેશે મિત્રો. કેટેગરી મુજબ છૂટછાટ મળશે. લાયકાતની અંદર લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની અંદર સામાન્ય જે કહેવાય ને આઈટીઆઈની અંદર મોટર મિકેનિકલ વ્હીકલ આવે, એમએમવી છે, મિકેનિકલ ડીઝલ છે, જનરલ મિકેનિકલ છે, ફિટર છે, ટર્નર છે, ઇલેક્ટ્રિશિયન છે અથવા સીટ મેટલ વર્ક છે, બરાબર. ઓટોમોબાઈલ બોડી રિપેર હોય કે વેલ્ડર હોય કે વેલ્ડર કમ ફેબ્રિકેટર હોય, બરાબર, અથવા મશીનિસ્ટ હોય, કાર્પેન્ટર હોય, બરાબર, પેન્ટર હોય, ઓટોમોબાઈલની અંદર છે મિત્રો. આ તમામ એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોય ઓછામાં ઓછો તો એવા લોકો આની અંદર એપ્લાય કરી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો અગ્રતા વધારાની શૈક્ષણિક લાયકાત છે મિત્રો સરકારી અર્ધ સરકારીમાંથી છે મિત્રો. કોઈ પણ લિમિટેડ કંપની કે પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય મિત્રો એની અંદર શૈક્ષણિક લાયકાત ધરાવતું છે, જે તે ટ્રેડની અંદર એપ્રેન્ટિસ સર્ટિફિકેટ હોય મિત્રો પાસ કરી આ અંગેનું NCVT National Council for Vocational Training, બરાબર, અથવા જીસીવીટીનું સર્ટિફિકેટ હોવું જરૂરી રહેશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો સીધી ભરતી પ્રક્રિયા માટે છે નિયત કરેલું વેઇટેજ મિત્રો, આનો અલગથી પણ આપણે વિડીયો છે બનાવીશું. 100 ગુણ રહેશે, જેમાં શૈક્ષણિક લાયકાતના છે મિત્રો 70 ગુણ રહેશે અને 15 માર્ક છે મિત્રો એની ઓએમઆર પદ્ધતિથી જે કહેવાય લેખિત પરીક્ષાનું વેઇટેજ રહેશે. આમ 100 ગુણનું છે તમારું વેઇટેજ ગણાશે મિત્રો. જેની અંદર લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે એના 55 ગુણ રહેશે મિત્રો. અને અગ્રતાની જે લાયકાત છે મિત્રો, અગ્રતાની જે શૈક્ષણિક લાયકાત છે એના 15 ગુણ રહેશે. આનો અલગથી પણ વિડીયો છે આપણે બનાવી દઈશું. તો વિશેષ મિત્રો જે ભરતી પ્રક્રિયા છે અને એનું સિલેબસની વાત કરીએ થોડી તો સિલેબસની અંદર છે મિત્રો સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ છે મિત્રો, એમાં 30 ગુણ રહેશે.
વ્યાકરણ છે 5 ગુણનું રહેશે, અંગ્રેજી વ્યાકરણ 5 ગુણનું રહેશે. જે શૈક્ષણિક લાયકાતના તમામ લગતા પ્રશ્ન હશે મિત્રો એ 50 ગુણનું રહેશે અને કોમ્પ્યુટરને પાયાની જાણકારી છે મિત્રો એ 10 ગુણની રહેશે. 100 માર્કનું તમારું પેપર રહેશે મિત્રો, 100 માર્કનું પેપર રહેશે, 2 કલાકનો સમયગાળો હશે મિત્રો. એટલે ખાસ કરીને આ પરીક્ષા પાસ થવા માટે 40 ગુણ તો લેવા ફરજિયાત છે મિત્રો. એટલે તમારા મિત્રો સુધી શેર કરી દેજો મિત્રો, જે લોકો તૈયારી કરી રહ્યા છે એના માટે સરસ મજાની હેલ્પર માટે સરકારી ભરતી છે મિત્રો. તો આ વિડીયોને મેક્સિમમ મિત્રો સુધી શેર કરજો.